નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે ટ્રક વગર ડ્રાઈવરે એકલો ચાલી રહ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો સ્પષ્ટ કે કઈ રીતે આ ટ્રક એકલો ચાલી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો ક્યાંનો છે એની તો ઓળખાણ નથી કે ખબર નથી, પરંતુ આ વિડીયો જોઈને એટલું ચોક્કસ કહી શકાય કે આ બેદરકારીને કારણે ઘણા બધા વ્યક્તિઓની નુકસાન ભોગવવું પડે છે. આ એક ટ્રક ડ્રાઈવરના કારણે ઘણા બધા લોકોએ વગર કહેવાય ને કે વગર કારણે આ વસ્તુને ભોગવવી પડે, તો સરકારે આ વસ્તુ સામે પગલાં લેવાની જરૂર છે. અને આવા વિડીયો જે સોશિયલ મીડિયા પર વારંવાર અપલોડ થઈ રહ્યા છે કે રીલ્સ બનાવવાના નામે, આ ખબર નહીં કે માણસો ગાંડા થઈ ગયા છે કે શું, પરંતુ આવા વિડીયો વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.